સિદ્ધાર્થભાઈ રવાણી સાહેબ અને સૌ મારા કોંગ્રેસના સાથીઓ, આજે બે મહાન વ્યક્તિઓ જેણે દેશને અખંડ રાખ્યો, સરદાર સાહેબે જે રસ્તો ભારતવાસીઓને બતાવ્યો, આજના શાસકોએ એના માટે વિચાર કરવાનો છે. સરદાર સાહેબના નામે વાવેર નતમસ્તકે સરદાર સાહેબને યાદ કરી રહ્યા છે. એ એમના જમાનામાં જે મક્કમ નિર્ણય કર્યો, પગલા લીધા, ભારત કે જે રસ્તો સરદાર સાહેબે બતાવ્યો, ઇન્દિરાજીએ બતાવ્યો, આપણા ગાંધી સરદારના Gujarat માં ફરીથી છે. Congress પક્ષ એમની સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગની સાથે છે. ત્યારે મને લાગે છે આપણે નાના એકતા બતાવવાની છે અને આ એકતા સ્વાભાવિક જ રીતે અને સોનિયાજી, રાહુલજીના સંદેશાને આપણે એમની પાસે લઈ જઈએ. બહુ લાંબી વાત નહીં કરતા પ્રતિજ્ઞા વાંચન આપણે શરૂ કરીએ છીએ. આપ સૌને વિનંતી, અખંડિત રાખીને ઘડવૈયા સરદાર સાહેબની એકસો ચાલીસમી જન્મ જયંતિએ મારા જીવનના
મારા જીવનના
અંતિમ શ્વાસ સુધી
અંતિમ શ્વાસ સુધી દેશ
દેશ અને દેશના બાંધવો માટે
અને દેશના બાંધવો.